બહુ મોંઘો ભાઈ Rishikesh માં. Thank you. Thanks to you. Yeah, bye. Bye. Jacket તો પહેરવું પડે ને, સેફટી માટે પહેરવું.
સેફટી માટે કા? આ પહેલા પહેલા અહીંયા ઓલા જર્મની, વાહ.
જર્મની, જર્મની સે મિલ ગઈ હમે. હા, હાથમાં માળે.
દર્શન કરવા આવી જાય ને આ પર કે પહાડ દવા કેવો દેખાય.
હા, મસ્ત છે કા?
પહાડી એરિયા જોવાની મજા આવે ભાઈ.
બહુ મજા આવે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયામાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને અટાણે છે ને સંદીપ ને એ બધા છે ને ફરવા વૈયા ગયા છે ને અમે બધા છે ને જઈએ છીએ પંડાલે આંટો મારવા. એકલા એકલા આંટા મારે, બોલો, આપણને ન લઈ જાય, પછી પંડાલેથી ડાયરેક્ટ અહીંયા આવવું પડ્યું કા?
જય માતાજીના રામ રામ ફેમિલી ને. તો જાય ઘાટ બાજુ આ દયા રાફ્ટિંગ કરવી જા.
નહીં, રાફ્ટિંગ નહીં કરવું આપણે, રાફ્ટિંગ નહીં કરવાનું. ફેમિલી, આ સોડા છે ને એ ત્રીસ વાળી છે. સાદી સોડા આપણે છે ને પાંચ વાળી પીએ ની, અહીંયા ત્રીસ રૂપિયાની એક સોડા મળે. બોલો કેમ સોડા પી, બહુ મોંઘો ભાઈ Rishikesh માં. ફેમિલી, જો કેટલી મસ્તની નનકી એવી ઢીંગલી છે. લેવી સંદીપ તમારે?
મારે શું કરવું ઢીંગલી
આ ડમરું અને મસ્ત મસ્ત છે. જો શોપિંગ કરવા નીકળી ગયા છે, શોપિંગ કરીએ છીએ બધા. શું લેવું? એ બપ્પુ, સંદીપ મગજ મારે નહીં. ફેમિલી, આ જો તો આના સાડી ત્રણસો છે. લેવું તમારે સાડી ત્રણસો વાળું? હે અભિષેકભાઈ, લેવું છે તમારે? બહુ મોંઘું છે મો કા Rishikesh માં? હે, મવા સસ્તું હોય, આના કરતા મારે મવા સસ્તું હોય. ફેમિલી, આમ તો કેટલા બધા છે. જો સંદીપ બિસ્કીટ આપે કા સંદીપ? આયો બધાય ખાવા.
હમ
જોતા કેવડા મોટા મોટા છે, જોતા આમ જો, આમ તો જો કેવડા મોટા મોટા આવે છે. વાંદરા ભગત જો બબલો આપ્યો, બબલો લેવા છે.
હા,
જો કેમ ખાય, આમ જો કેમ ખાય, આમ જો.
બધા નાનકડા બધા લે.
હા હમ હમ કે છે.
પેલા હું ગયો
ફેમિલી છે ને અહીંયા સંદીપ છે ને નાસ્તો લેવા હતા ને ત્યાં આપી દીધો ભગતને, તે ખાય જો બેઠા બેઠા.
જા કેમ ખાય ને ફોન જાના
હમ ત્રિવેણી ઘાટ આવ્યા છે ને અટાણે છે ને અમારે આમાં જવાનું છે, બેસવાનું છે.
માસી અહીંયા આવે તો
ક્યાં છે? કहाँ હે? એવું છે. હમ સંદીપે છે ને માછલી નાખવા હાટો લોટ લીધો ને તે નાખે છે. જો હવે અમારે આમાં બોટમાં બેહવાનું છે. હાલો બોટમાં બેહવા જઈ. અહીંયા આવ્યા એટલે આ મસ્ત માણવાની મજા જ એટલે. એ ચક્કર ચડે સંદીપ.
ચક્કર હું થડે બે ની સાની મની.
સંદીપે લોટ લીધો.
હાલો ફેમિલી, બોટમાં બેસી જાય ને દયાને આપણે જાકેટ પહેરાવી દઈએ
જાકેટ તો પહેરવું પડે ને, સેફટી માટે પહેરવું.
સેફટી માટે કા? આ પહેલા પહેલા અહીંયા ઓલા ફિટ કરી દે બકલ. આપણે ગંગા નદી ઓલા પાર કરવાનું છે કે બોટિંગમાં
હમ અમારા બધા ગ્રુપ જો પહેરીને તૈયાર થઈ ગયા છે કા?
જાકેટ પહેરીને.
હા કા શિલ્પાબેન? હા, બોટમાં પહેલી વાર બેહા ને? હા,
ગંગા મૈયા કી જય.
જય. હવે ગમે સારું કામ કે ગમે એક સ્થળે જાય એટલે ડાયરેક્ટ ગંગા મૈયાની ને હનુમાન દાદાની જય બોલાવી નાખે એટલે આપણું કામ શુભ થઈ જાય. તો હાલો હવે પાણીમાં હાલવાનું થઈ ગયું છે ચાલુ. જો આપણે જઈએ છીએ પાણીમાં. એટલે હવે જો નીચે ઉતરી ગયા છે અમે, આ કાંઠેથી આ કાંઠે આવી ગયા. બોટમાં બેહીને મજા આવી ગઈ.
Luck with everything.
Thank you,
Thanks to you. Yeah. Bye.
bye bye.
Bye.
ઇટાલીથી પેનથી હતા ને પણ બહુ મજા આવી ગઈ. આપણે અરે મસ્ત મસ્ત વાતો કરી, આવી ગઈ હો ફેમિલી આજ. એટલે અમે જાતા હા ને અહીંયા જો ભાગીરથી ધામ આશ્રમ છે મસ્ત મસ્ત નો કા આ મગજ જો સરસ મજાની છે. તો અમે છે ને હજી આમ જવાનું હાલવાનું છે, આમ જઈએ છીએ જો બધાય. આજ હાથ માળનું મંદિર કે ના જઈએ છીએ. પહાડી ટોપિક કેટલી મસ્ત છે. આ શું છે, મોજા છે ને, આવા ગૂંથણી કરેલા મોજા છે. જો પહાડની વસ્તુ બધી વેચાય વેચે છે. આ ભાઈએ પહેરી કા મસ્ત લાગે પહાડી. હમ હમ
ભલે એક ફોટો પેન કેવો લાગે?
આ ભાઈ ગૂંથે છે હાથે. આ બધું હાથે ગૂંથેલું છે એવું છે, બધું ગૂંથેલું બનાવેલું છે. શું બધી વસ્તુ સ્વેટર ને એવું બધું હાથે ગૂંથે છે. ક્યાં છે હવે કેટલું આઘું છે?
મેં થોડું ભેળ પેલા લઈએ બધા હાલ્યા ધીમે ધીમે.
હમ ફેમિલી જો અત્યારે અમે પહોંચી ગયા છે હાથ માળના મંદિરે. કા સંદીપ?
આપણે જવાનું છે ઉપર. હવે ચપ્પલ અહીં મૂકી દીધા નીચે ને હવે અહીંથી અહીંથી એન્ટ્રી છે તો અહીંથી જઈએ.
હા હા, હાથ માળના મંદિરે કા ફેમિલી અમે જઈએ છીએ ત્રંબકેશ્વર મહાદેવ.
હાલો જોઈ જોઈ
કા સંદીપ?
જો આ ગંગા જાય તો હાથમાં માળા આવે છે ને ગંગા મૈયા તો કેવાય લાગે.
હા, ગંગા મૈયાના કાંઠે છે ને આ છે લક્ષ્મણ ઝૂલો, એટલે અટાણે બંધ છે, કામ ચાલુ છે કે નહીં એટલે બંધ છે.
આ ગંગા મૈયાના કાંઠે જ છે મંદિર. કામ ચાલુ છે.
તો અમે હવે જઈએ છીએ પહેલી વાર હાથ માળને મંદિરે જઈએ છીએ, ત્રંબકેશ્વર મહાદેવ મંદિર છે ને બહુ ઊંચું છે.
ત્રંબકેશ્વર મહાદેવ.
આમ જો હજી ઓલી પર મંદિરે અમારે જવાનું છે હજી ઠેઠ લગી. કા સંદીપ?
હા, એ તો અડધું નહીં સીડાવે લાગતો હતો ને.
હા, હજી અડધું ને સાઈડ એવું લાગે છે મંદિર.
સામે મંદિર લાગે તો એક ઓલો ઉપર.
આ સાઈડ મંદિર છે, બહુ સરસ લાગે છે. જો અહીં લીવા કहाँ से?
Liva, yeah. Uh, Germany.
Germany.
Germany, વાહ.
Germany.
Germany સે મિલ ગઈ હમે.
<laughs> Yeah.
ક્યાં આવજો આવજો.
Okay.
ગુજરાત
Uh, uh, Gujarat. No, my husband is from Haryana.
હરિયાણા હે એવું છે એમ ને.
Haryana, yeah.
ત્રંબકેશ્વર મહાદેવ.
તો ફેમિલી હવે હાથમાં મારે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. ના તે લોકેશન જો સરસ મજાનું દેખાય છે. દર્શન કરી લીધા? હમ હાલો હું પણ દર્શન કરી લઉં.
આવો દર્શન કરી.
એટલે અહીંયા છે ત્રંબકેશ્વર મહાદેવ.
ત્રંબકેશ્વર મહાદેવ, હર મહાદેવ હર.
હા હા, પ્રસાદી લઈ લો. શું છે સંદીપ ના
આ એની પહાડ જોઉં છો ને ગંગા મૈયા કેવા મસ્ત છે ખરા.
એવું છે? હમ અહીંથી હવે ને જવાય એમ કા?
સૂર્ય ભગવાન તો કેવા દેખાય.
વાહ,
મસ્ત દેખાય અહીંથી, સરસ દેખાય સનસેટ.
કેમ?
હમ બધા ફોટા શૂટ કરે, કેમ કે હાથમાં માળે અમે પોગી ગયા એટલે થોડુંક ઊંચાઈ તો ઘણું ખરું થાય જ ને કા સંદીપ?
હા, ત્રંબકેશ્વર મહાદેવ દર્શન કરવા આવી ગયા.
હા, હાથમાં માળે.
આ પર કે પહાડ દવા કેવો દેખાય?
હા, મસ્ત છે કા,
પહાડી એરિયા જોવાની મજા આવે ભાઈ, કાંઈ ઘટે નહીં.
બહુ મજા આવે. હમ તમે તો સાંડલો વાંડલો બધું કરાવી નાખ્યું લાગે હે. હર હર મહાદેવ હર.
મહાદેવ હર.
તમે છે ને અહીંયા દર્શન કરી લીધા, હવે ખાટ એક બે ફોટા પાડી લઈએ એટલે મજા આવી જાય કા.
પછી જાય ધીમે ધીમે નીચે પાછા.
હા, નીચે ઉતરી જાય. એટલે અમારે છે ને બધી ખરીદી કરવાની ચાલુ કરી દીધી. જો ધીમે ધીમે માળા લીધી ને પાછી ના કંકુ આખું બોક્સ લઈ લીધું સંદીપે. કા સંદીપ?
બધા પ્રસાદી
બધા હાટું પ્રસાદી દેવા હાટું લેવો જ પડે, તે બધા હાટું કંકુ ને એવું બધું લઈ લીધું કા.
આખું પેકેટ લઈ લીધું.
હા, એવું છે. તો સિંદૂર ને એવું બધું લઈ લીધું છે અહીંથી. નાલો બધા ધીમે ધીમે હાલતા થઈ ગયા છે, પાછા હવે હાલતા થઈ ગયા. જો મંદિરથી નીચે ઉતરી ગયા છે અને આ અહીંયા છે ને બધા ભગવાન છે કા. આ મંદિરમાં ફરતી કરું ભગવાન બેઠેલા છે, એટલે હાથ માળનું મંદિર કહેવાય કા.
હા, ભગવાનની મૂર્તિ છે મંદિર. હા, મજા આવી ગઈ.
હા, આજે છે ને કેટલી બધી ખરીદી કરી લીધી ને સંદીપે મારા હાટુ અહીંયા ધાણી લીધી કા.
પહાડી ધાણી, Utrakhandi ધાણી, Rishikesh ની ધાણી.
હા, બધા છે ને અહીં ખરીદી કરતા કરતા જાય છે જો.
ધીમે ધીમે ખરીદી ચાલુ રાખી, જેમ જેમ મજા આવે એમ.
હા, ને હવે તો છે ને અહીંથી અમારે હવે હાલીને તો નહીં જવાય, કેમ કે ઘણો આઘો છે. અમે હાલીને તો અહીંયા આવ્યા હતા, પણ હવે રિક્ષામાં જવું પડશે કા સંદીપ?
હવે કઈ જીપ કા રિક્ષા બે મજા કરવું પડશે.
હા, એવું બધું છે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને કેવો વિડીયો લાગે એ પણ કહેજો, એટલે અમને ખબર પડે અમારા વ્યુઅર્સને કેવા વિડીયો લાગે છે. આવતીકાલ મળશે નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય by.
Bye bye.
આના પછીના બધા હજી નવા નવા આના પછીના હજી નવા નવા હારા હારા લોકેશન લેવાના બાકી છે, તો જોડાયા રેજો વિડીયોમાં એટલે મજા આવશે. Bye bye.